અંકલેશ્વર નગરપાલિકાના પૂર્વ પ્રમુખના વોર્ડ નંબર ચારમાં વરસતા પાણીને લઈને લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા, દુકાનોમાં પ્રવેશી જતા લોકોનું મોટું આર્થિક નુકસાન થયું હતું. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખના વોર્ડ નંબર ચારમાં નીચાણવાળા વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાતા લોકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો. વોર્ડના નગરસેવક અને પાલિકાના હોદ્દેદારોએ મુલાકાત સુધી ન લીધી હોવાના આક્ષેપ કર્યા હતા. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું હતું. જોકે વચ્ચે Ankleshwar માં ગઈકાલે સાંજથી અવિરત વરસાદ અને વચ્ચે નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ભરાતા, તેવામાં નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં જ એવા સંજયનગર સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોએ પાલિકા સામે બળાપો કાઢ્યો હતો. સંજયનગર સહિતના વિસ્તારોમાં ઘૂંટણ સમા અને કેડસમા પાણી ભરાતા, ત્યારે અવિરતપણે વરસી રહેલા વરસાદ વચ્ચે સંજયનગરમાં વરસાદી કાંસ અને ગટરમાંથી પાણી બેક મારતા લોકોના ઘરમાં ગટરના દુર્ગંધ મારતા પાણી મિશ્રિત થયેલા અને વરસાદી પાણી ફરી વળતા લોકોના ઘર વખરીના સામાનને નુકસાન થયું હતું. જોકે વોર્ડ નંબર ચારમાં પાણીનો ભરાવો થતા પાલિકાની ટીમ કે પાલિકાના હોદ્દેદારો વિસ્તારોની મુલાકાત અર્થે ના આવતા લોકોએ મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. આ વિસ્તારમાં ગટરો સાંકડી અને સમયસર સાફ ન કરતા જામ થયોના આક્ષેપો સાથે સ્થાનિકોએ અન્ય સોસાયટીના રસ્તાઓ ઊંચા કરી નાખતા તેમના વિસ્તારમાં પાણી ભરાયોની ફરિયાદ કરી હતી. ત્યારે હાલ તો મેઘરાજાએ ખમૈયા કરતા લોકો ધંધો રોજગાર છોડી વાસણો વડે પાણી કાઢવાના સાધનો વડે પાણી ઉલેચતા મજબૂર બન્યા હતા. લોકોએ પાલિકાના પ્રમુખ અને અધિકારીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ સુમનબેન છે, બરાબર. આ કાલ સાંજનો વરસાદ લાગેલો છે ચાર વાગ્યાનો, ચાર વાગ્યાનો અમારા ઘરમાં પાણી છે. હા, પાણીનો કોઈ નિકાલ નહીં. આગળ પેલી ગટર બનાવી દીધી નાની અમસ્તી સાંકડી ગટર, એ બી સાફ નહીં કરી. એના લીધે આ બધું પાણી ભરાઈ ગયું. અમારા કિચનમાં હો પાણી ભરાઈ ગયું. અમારા ઘરમાં ચાર ચાર છોકરા છે નાના નાના, ને હમણાં આ રોગચાળો જે ફાટી રહેલો છે એની કોઈ એ કાંઈ નહીં, બરાબર. અમારા છોકરા બીમાર પડે. હમણાં હાલમાં મારી એક નાની છોકરી બીમાર છે દસ વર્ષની. તો આ નગરપાલિકા વાળા તો કોઈ આવ્યા નહીં જોવા.
નગરપાલિકા.
કાલ સાંજનો વરસાદ પડે, આ સોમવાર છે, આજે સવારનો વરસાદ પડે તો બી પાણી ભરાઈ ગયેલું છે, તો હજુ તક કોઈ નહીં આવ્યા. તો કાલ ચાર નંબર વોર્ડમાં લાગે સાહેબ.
આ કયા વોર્ડમાં લાગે છે? ફાયર વાળા કે અન્ય કોઈ
કોઈ કોઈ કાર્યકર્તા નહીં આવ્યા અહીંયા, કોઈ ઝાંકીને જોવા નહીં આવ્યું.
શું માંગ છે તમારી?
હા, અમારે એ છે, પાણીનો નિકાલ થવો જોઈએ. આગળ આ સોસાયટી છે ત્યાં રોડ ઊંચો કરી દીધો ને આ બાજુ નીચો કરી દીધો. કે કે આ બાજુ અમે વેરા નહીં ભરતા કઈ, બધું તો ભરીએ છે. ઓટ વાલવા આવો તારે, ઓટ માંગવા આવે તારે ઓટ આપવા આવીએ. પછી અમારી કોઈ કાળજી લેવાની કે નહીં? ઓટ લઈ લઈને હોઈ ગયા એ લોકો. અને આ લોકોને જોવાનું કે નહીં, આ ચાંદીપુરમ રોગ નીકળ્યો, ફલાણો રોગ નીકળ્યો, ના ગરીબોને મારી નાખવાના આવી રીતના.
યશવંતભાઈ.
યશવંતભાઈ, કયા વોર્ડમાં તમે રહો છો?
ચાર નંબરમાં.
ચાર નંબર. કેવી સમસ્યા છે તમે?
સમસ્યા સાહેબ, જે અ, ઉકેલ એના માટે દર વર્ષે એ લોકો આવે છે ને કે કહે છે કે તેનો નિકાલ આવી જશે, નિકાલ આવી જશે, પણ નિકાલ નથી આવતો સાહેબ.
પાણી કેવી રીતે આવ્યું?
પાણી, આ વરસાદનું પાણી અહીંયા ભ- ભરાઈ જાય છે બધું.
પેલા તો આટલું નહીં ભરાતું.
હા, તો ક્યાં ઘરમાં, તમારા ઘરમાં?
ઘરમાં પાણી ભરાઈ ગયા, તમે જોઈ શકો છો.
આનો કોઈ નિકાલ કે આનો અગર નગરપાલિકાને કોઈ જાણકારી તમે કરેલી?
જાણકારીમાં કોઈ હજુ કોઈ આવ્યું નથી સાહેબ. કોઈ ઓફિસર કે કોઈ બાંયધરી ધરાવવાળા કોઈ આવ્યો નથી અહીંયા.
શું કહેશો નગરપાલિકાને, શું કહેશો?
નગરપાલિકા એટલું જ જણાવીશું કે ભાઈ, આનો કોઈ નિકાલ કરો કે જેથી અમારા ઘરમાં પાણી ના ભરાય.